અમદાવાદની ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં સ્કોર્પિયો સાથે ત્રણ લોકો કેનાલમાં ખાબક્યા હતા, જેમાં બેના મૃતદેહ મળી આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર બુધવારે સાંજે યક્ષ, યશ અને ક્રિશ ભાડા પર સ્કોર્પિયો લઈને ફતેવાડી કેનાલ પર રીલ બનાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ કોઈ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને ત્રણેય લાપતા બન્યા હતા. ત્યારે શોધખોળ બાદ આજે સવારે વિશાલા તરફ શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી યક્ષ અને યશ સોલંકીની લાશ મળી આવી છે, જ્યારે ક્રિશ દવે હજી પણ લાપતા હોવાથી તેની શોધખોળ કરવામાં આવી રહી છે. અમદાવાદમાં સારવાર માટે ગયેલી યુવતીને બેભાન કરી તેનો વીડિયો ઉતારી દુષ્કર્મ આચરનાર ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં નારોલ વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય યુવતી ડાયાબિટીસ અને ચામડીના રોગની સારવાર માટે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર નિલેશ નાયક પાસે ગઈ હતી, ત્યારે આ ડોક્ટરે યુવતીને ઇન્જેક્શન આપી બેભાન કર્યા બાદ તેનો વીડિયો ઉતારી લીધો હતો, જે બાદ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું અને યુવતીને બ્લેકમેલ કરી ચાર લાખ રૂપિયા અને દાગીના પણ પડાવી લીધા હતા. ત્યારે પોલીસે આરોપી ડોક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ભાડજમાં રહેતો નીતેશ પટેલ વેપારીના પચીસ લાખ એક્ટિવાની ડેકીમાં મૂકીને સાંજે સાત વાગે આઈઆઈએમ રોડ પર આવેલ થર્ડ આઈ વિઝન બિલ્ડિંગની ઓફિસમાં ગયો હતો, ત્યારે બિલ્ડિંગના પાર્કિંગમાંથી એક્ટિવાની ચોરી થઈ ગઈ હતી. જે બાદ પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પોલીસે પચીસ લાખ ભરેલા એક્ટિવાની ચોરી કરનાર ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધા હતા. પશુપાલનના ધંધામાં નુકસાન જતા યુવકે બે પિતરાઈ ભાઈ સાથે મળીને ચોરીનો પ્લાન બનાવ્યો હતો.